ભરૂચ દૂધધારા ડેરીની ગુરૂવારે મળેલી પાસઠમી વાર્ષિક સાધારણ સભા છેલ્લા કેટલાક સમયથી ચાલતા આંતરિક રાજકારણને લઈ ઉગ્ર બની હતી. Bharuch District Cooperative Milk Producers Union Dudhdhara ડેરીની પાસઠમી વાર્ષિક સાધારણ સભા ઝાડેશ્વર સ્વામિનારાયણ મંદિરના સભાખંડમાં મળી હતી. દૂધધારા ડેરીમાં છેલ્લા કેટલાય સમયથી વર્ષે એક હજાર કરોડનું ટર્નઓવર સર કરવા આગળ વધી રહેલી સંસ્થામાં ભાજપના જ નેતાઓના મલાઈદાર રસને લઈ રાજકારણ ઉથલપાથલ મચાવી રહ્યું છે. પહેલા સુનિલ પટેલને ભાજપના જ એક ધારાસભ્ય દ્વારા ડિરેક્ટર તરીકે મુકાયા બાદ સરકારને ભૂલ માલુમ પડતા દૂર કરાયા હતા. બાદમાં ઝઘડિયાના પ્રકાશ દેસાઈને ડિરેક્ટર બનાવતા સાંસદ મનસુખ વસાવાએ વિરોધ નોંધાવ્યો હતો, તો વાઇસ ચેરમેન મહેશ વસાવાએ હાલમાં જ પોતાના પદેથી રાજીનામું આપી દીધું હતું. લોકસભાની ચૂંટણી પહેલા જ સાંસદ મનસુખ વસાવાએ નર્મદા જિલ્લા ભાજપ પ્રમુખ અને ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ સામે તેમની નારાજગી વખતો વખત જાહેરમાં વ્યક્ત કરી હતી. ઝાડેશ્વરમાં સ્વામિનારાયણ મંદિરે પાસઠમી વાર્ષિક સામાન્ય સભામાં ચેરમેન ઘનશ્યામ પટેલ, એમડી ડિરેક્ટરો, અન્ય સહકારી આગેવાનો, સભાસદો મોટી સંખ્યામાં જોડાયા હતા. જોકે સભાના ચેરમેનને લઈને જ પહેલો હોબાળો મચ્યો હતો. સભામાં નર્મદા ભાજપ પ્રમુખ અને ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલે વિરોધ ભાજપના જ એવા ગ્રુપે એક બાદ એક બાદ એક આરોપ લગાવી વિવાદો ઊભા કર્યા હતા અને સભામાં ગરમા ગરમી સાથે હંગામો પણ મચાવી દીધો હતો. પોલીસ બંદોબસ્ત પહેલાથી જ મેળવાયો હોય સભા તોફાની બનતા રહી ગઈ હતી. સભામાં કેટલાક સભાસદોએ ગત વર્ષે છસો પચીસ કરોડના ટર્નઓવર સામે સભાસદોને સોળ કરોડ રૂપિયાનું ચૂકવણું, જ્યારે આ વર્ષે નવસો પંચાણું કરોડના ટર્નઓવર સામે એકવીસ કરોડની ફાળવણી સામે અસંતોષ સાથે ઉગ્ર બળાપો ઠાલવ્યો હતો. સભાસદોને અંધારામાં રાખીને તમામ વહીવટની પ્રક્રિયા કરવામાં આવતી હોવાના પણ આક્ષેપ કરાયા હતા. તો એક જ ગામમાંથી આવતા ચાળીસ હજાર લીટર દૂધ સામે બનાવટી દૂધનો પણ આરોપ ઉઠાવતા સભામાં ભારે ગરમા ગરમી જામી હતી. ડેરી દ્વારા દૂધ ભરવાડ પરિવારો તેમના સમૂહમાં પશુધન લઈ એક જ ગામમાં ડેરો નાખતા હોય અને ત્યાંથી સ્થાનિક મંડળી થકી ડેરીમાં આવતું હોવાનો ફોડ પાડ્યો હતો. ભરૂચ દૂધધારા ડેરીની ચૂંટણી આવતા વર્ષે આવી રહી છે, ત્યારે એક વર્ષ પહેલા જ સંસ્થામાં એક હજાર કરોડના ટર્નઓવરનું સુકાન સાંભળવા ભાજપના જ નેતાઓની રાજકીય રમત આગામી સમયમાં કેવા ખેલ પાડશે તે તો આવનાર સમય જ બતાવશે.
કદાચ કોઈ અમે ડિરેક્ટર ચેરમેન સાહેબની ભૂલ થાય તો અમને ભોગવવાની જવાબદારી એમડી સાહેબની છે.
તો એમને સુધારવાનો ફરજ છે. અને સાહેબ પાસે વહીવટ બધા ટાઈમ ના મળે યાર.
હા, ને એ વહીવટી અમે આપણે વહીવટી કામગીરી માટે એમને પેમેન્ટ પગાર આપીને આપણે નિયુક્તિ કરેલી છે, એટલે સંપૂર્ણ જવાબદારી એમની છે.
રાજીનામું લઈ લો. Hello hello.
સામાન્ય રીતે ભાઈ, સામાન્ય રીતે દૂધ સંઘના પ્રમુખ.
હા હા, લાવ લાવ, ચાલુ કરી દો.
સભાસદોના કાન, આંખ ને નાક ખોલવા એ વાત કે હું ચાલે પાછળ. આજની થિયરી એવી હોય ચેરમેન સાહેબ, અમે પણ સાધારણ સભા જોઈ છે. તમારે પ્રમુખ સ્થાન નક્કી કરવાનું હોય અને પ્રમુખ સ્થાનેથી સામેવાળા પ્રમુખને પ્ર- પ્રશ્ન પૂછે, પ્રમુખ સ્થાન પર તમે નક્કી નથી કર્યું, કઈ રીતે એમડી એવું કે અમે ચેરમેન સાહેબ જવાબ આપી શકે? તો તમારી જિમ્મેદારી હું એમડી તરીકે એ
સામાન્ય રીતે
પ્લીઝ ભાઈ, એ બંધ કરો ભાઈ. એ દાદાગીરી ના કરશો કોઈ. એ એ ભાઈ, દાદાગીરી ના કરશો પ્લીઝ.
ભાઈ, અવાજ બંધ. બધાને વિનંતી, બધા પોતપોતાની જગ્યાએ બેસી જાઓ.
ભાઈ, તમામ મંડળીના સભ્યોને વિનંતી કે આ સાધારણ સભા છે, આ ગ્રાઉન્ડ હોય.